મારું નામ વસરામભાઈ વેજાભાઈ મોકરિયા, ગામ રાણાવાવ, તાલુકો રાણાવાવ. અગિયાર અગિયારના રોજ મારો દીકરો હિરેન, નાનો દીકરો, એ પોતે જોબ ઉપર પોરબંદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે. એ મોટરસાઇકલ લઈ અને ઘરેથી નીકળ્યો. રાણાવાવ બાયપાસમાં પૂગ્યા એટલે અગિયાર અગિયારના અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા ઉપર ઊભી બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો. મારો દીકરો એમાં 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 મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો. જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા. પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરભારે પરભારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ જોગે અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા. અહીં પહોંચ્યા એટલે રાજકોટની એચસીજી હોસ્પિટલ ને ડૉક્ટર પાર્થ લાલસેતા, ત્યાં અમે દાખલ થયા અને એની સિટેશન કર્યું તો એની અમને કીધું કે ભાઈ, આ તો એક સામાન્ય વસ્તુ છે, આને તો ખાલી માથામાં ત્રણ ચાર તિરાડું છે કે એટલે આમાં કોઈ છે નહીં, એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય અને આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા બેસીએ. હવે એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત, એટલે સાંજે સાડા નવ વાગ્યા સુધી એક જ જગ્યાએ એમાં જે એને એમરજન્સી રૂમ છે ત્યાં રાખી દીધો. અહીંથી બ્લડિંગ ચાલુ હતું. પછી અમે સાત વાગે રિક્વેસ્ટ કરી, સાહેબ, આ તમે આવી રીતનું રાખી દો, અમે માંથી પોરબંદરથી એટલી સ્પીડમાં આવી એનો તો કંઈ મતલબ નહીં. એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું. ઓપરેશન કરી અને અમે છ સાત દી આઈસીયુમાં રહ્યા. આઈસીયુમાંથી એને અમને જનરલમાં શિફ્ટ કર્યા. મારા દીકરાને કે બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કે જે કેશલેટ આપણે કે જે એનો વીમાનું પોતે વીમા કંપનીનું કવચ હતું ને એ અમે રજૂ કર્યું. એટલે અમારે જે સાતદીમાં ત્રણેક લાખ રૂપિયા, ચારક લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા. પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી. એટલે એની અમે જનરલમાં અમને બે દી મોકલી અને પાછું એક એવું ઇન્જેક્શન માર્યું છે, એ ઇન્જેક્શનમાં એની ભૂલ છે. એટલે મારા દીકરાને એમાંથી ન્યુમોનિયા તાવ થયો. ન્યુમોનિયા તાવ થયો એટલે ખતરનાક ન્યુમોનિયા કે એનાથી વર્યો નહીં. એટલે દહક દહક દી સુધી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો. પછી એને અમુક એન્ટીબાયોટિક અમુક એવા ગંભીર બધા એવા ઇન્જેક્શન માર્યા. પંદર દી પછી પાછું કેવું થયું કે મારા દીકરાને અહીં બીજી ફેરે પાણી ભરાઈ ગયું. એટલે પછી પાણી ભરાઈ ગયું, પોતે તો એને એને પોતાને તો લાલ શેતાનને તો એમ ખબર જ નથી કે પાણી ભરી. બીજા ડૉક્ટરને એક વિઝિટ કરાવતા તો એની આવીને કીધું કે હિરેનભાઈ મુવમેન્ટ નથી આપતો. તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈને પાણી ભરાઈ ગયું. એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું. એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો. હવે જે તે સમયે આઈસીયુમાં હોય તો એને આખી બોડી ચેક કરવાનો એનો અધિકાર છે, એચસીજી વાળાનો કહેવાય કે પાર્થલાલ. હવે અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય. અમે કીધું કે તમે શરીર આખું જોઈજો. આ એક હિંસક લાગેલ હતું, એ મને શનિવારે એને કીધું કે આ હિંસક છે, એને ખાલી સામાન્ય શેકો મારવો. એ શનિ, રવિ, સોમ ને મંગળવારે એને અહીં કર્યું પોતે ઓપરેશન, તો પાંચ ઇંચ આમ પાંચ ઇંચ આમ એવડો મોટો શેકો મારી દીધો, એ કાઢી લીધું. એ એનો વિષયનું તો સતાઈને કાઢી લીધું, એ થઈ ગયું. એને પૈસા સારું થઈ ને પાંચ દી સારું પાંચ દી મળું. પાછા એમ કરતાં કરતાં પાછા વળી આઠ દસ દી થયા તો એને પાછો અઠાવીસ તારીખે પાછું કેવું થયું કે આઈસીયુની અંદર દાખલ છે. હવે આઈસીયુની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને. આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય, એની અંદરમાં તો એને ઓગણસિત્તેર એમએમનું હેમરેજ પાછું થયું.
પાછો વળી કે ભાઈ આ તો એ કે પાછો હોય કે કોમોમાં વહી ગયો. ઓગણસિત્તેર એમએમનું હેમરેજ થયું. પછી એમાં એને એને કંઈ ખબર ન પડી કે હું કારણ થયું. અમે કીધું કે આનું રીઝન શું? તો કે એ તો કે આપણે કે સિટેન કર્યું કે એટલે પછી એની ઓપરેશન કર્યું. એટલે પાછું કીધું સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું? પાછું એવડું ભયંકર ઓપરેશન કરી નાખ્યું. હવે એ ઓપરેશન કરીને પાછો લઈ આવ્યા. પછી મારો દીકરાના એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને બે આંખું, એના સિવાય કંઈ મોમેન્ટ ન મળે. હવે એ એ દરમિયાન એને ઓપરેશન કરી લીધું. અહીંથી જે હાડકી હતી એ બધી કાઢી લીધી. એ હાડકી ક્યાં નાખી દીધી અમને કંઈ કીધું નહીં. એ પછી અમે તો ઓછામાં ઓછા પાંચેક દી કીધું અહીંથી આપણે હાડકી કાઢી લીધી કે પછી ત્યાંથી એ થઈ ગયું. એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને એટલે અમારું એકત્રીસ લાખ રૂપિયાની બિલ કર્યું. હવે અમારી પાસે પૈસા એની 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 નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે, એટલે બીજી પોલિસી સારું થઈને એની આવી રીતનું કર્યું, પાંચ દી સારું પાંચ દી નબળું. હવે એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નહોતા ને પૈસામાં એક દી એક દિવસ એને એવું કર્યું કે મારા એને નેવું હજારનું કાયમનું બાસઠ હજાર રૂપિયા તો બિલ અમે ભરતા હતા, એક દી નેવું હજારનું બિલ કર્યું. મારી દીકરી થયું બાપા આ તો નેવું હજારનું બિલ આવ્યું. એટલે એને જે દસ દી પહેલાં જે દવા આપી હતી ને એ એ ખોટા બિલ ચડાવ્યા. એટલે પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સીઓને વાત કરી, ભાઈ આ પૈસા પકડા ને તમારા. એટલે સીઓએ એક એવો મેસેજ એને બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે કે આ દસ દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો જે દર્દી છે એ વર્તી જાય. એ એ થયું. પછી એને કેવું થયું, એને એવું કીધું કે આ લોકો દસ દસ લાખ પાછળ છે, કાલે એ મોકરિયાના હગા પાસે આપણે પાંચ લાખ રૂપિયા લેવાના છે. એટલે પાંચ લાખ રૂપિયા હતું અમને દબાણ આવ્યું દબાણ આવ્યું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો, સંપર્ક સાધી અને અમે ભલામણ કરી ભાઈ અમને આ એટલા એટલા પૈસા લઈએ, અમારી પાસે પૈસા થઈ રહ્યા. પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા, તમારી કોઈ આ કોકિલાબેન અંબાણી હોસ્પિટલ નથી, આના પૈસાને થોડુંક ધીરું કરો. કે એ દરમિયાન એમ કરતાં કરતાં પાછું આગળ હાલ્યો તો એ પાછું થોડાક દી પહેલાં કે આઠ આઠક દી પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા, ત્યાં ગયા એટલે ભાઈ આને આપણે તપાસમાં બીજા ડૉક્ટરને બોલાવો. તો અમે કીધું બોલાવવાનું બીજા ડૉક્ટરને છે, એને એ બીક લાગે બીજા ડૉક્ટર આવે તો આપણે તો પાણી ભરાવા દે. તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્રવધુ હતું એની સહી લઈ અને એની પાછી સર્જરી કરી નાખી. અને ચોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું ન થવા દીધું. અને આ એચસીજી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કે ભાઈ મેં તો મારો છ વર્ષનો દીકરો ગુમાવ્યો, મેં એને કેમ ભણાવ્યો, કેમ નોકરીમાં લગાડ્યો, તો અમે આ આ કઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તો મેં ગુમાવ્યો, આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને એટલે આ હોસ્પિટલમાં ઉતાર તાળા લાગી જાય. અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર, એનો એવો એવો તમોગુણી છે કે મારા સામે તો એ આ મહિના દી થા એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકા ભરેલ, હું તો એને મને બોલાવતો નહીં, પણ ખરેખર લાલ શેતાનું લાયસન્સ રદ થવું જોઈએ, આ હોસ્પિટલમાં તાળા લાગવા જોઈએ. સરકારને મારો એટલો ખરેખર અનુરોધ છે.